તો બનાસકાંઠા જિલ્લામાં ચોમાસામાં એકસો બાવીસ ટકા વરસાદ પડ્યો, પરંતુ ત્રણ મુખ્ય ડેમ્સમાંથી સીપુ ડેમ હજુ પણ માત્ર સોળ ટકા પાણીથી ભરેલો છે. પાંચસો ત્યાસી પોઈન્ટ પંચ્યાસી ફૂટની સપાટીએ અટકી છે. આ ડેમ છેલ્લા આઠ વર્ષથી ખાલીખમ રહ્યો છે. છેલ્લી વખત બે હજાર સત્તરમાં ભારે વરસાદથી ભરાયો હતો. કારણ રાજસ્થાનના સેલવાડા અને અન્ય ચેકડેમ્સે પાણી વહી ગયું. આ ડેમ બાવીસ હજાર હેક્ટરમાં ડીસા, ધાનેરા તાલુકાના ગામોને કેનાલ દ્વારા સિંચાઈ આપે છે, પણ હાલ ખાલી હોવાથી શિયાળા ઉનાળામાં ખેડૂતોને પાણીની અછત જોવા મળશે. ખેડૂતોની હાલત પણ દયનીય બની છે.
ડેમ બે હજાર સત્તરમાં ભરાણો હતો, એવો અત્યારે ભરેલો નહીં. બનાસકાંઠામાં વરસાદ બહુ થયો, પણ અમારા બદલે બહુ નથી. અમારા બદલે કે સીપુ ડેમ ખાલી છે એટલે વરસાદ જ થયો નથી એવું લાગે છે, બરોબર. અમારા ડેમ જો સીપુ ડેમ ફૂલ ભરાય તો અમને લાગે કે અમારે ખેતી લાયક છે, બરોબર. અમારો જીવા જીવાદોરી સમાન સીપુ ડેમ અત્યારે ખાલી પડ્યો છે, એટલે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે ગમે તે કોશિશ કરી પાઇપલાઇન દ્વારા પાણી નાખી અને અમારો સીપુ ડેમ ભરે, બરોબર, એવી અમારી નમ્ર અપીલ.
પાણી ખાલી પડ્યું હોય ડેમમાં, પાણીની નથી, બરોબર. વરસાદ સારો પડ્યો આ સાલમાં, પણ કોઈ ડેમ ભરણો નથી બે હજાર સત્તર પછીની, બરોબર. અમારી માંગ છે પાણીની, બરોબર. ખેતીને પાણી અમારે તળ ઓડ જ જમરાઈ, એટલે કોઈ ખેતી કરી કહેતા નથી. અમારે માંગ છે પાણીની, બરોબર. પાણી નથી, મુશ્કેલી તો પૂરી છે પાણીની તો સાહેબ,
પરિસ્થિતિ કેવી મુશ્કેલી, તકલીફ કેવી પડે?
તકલીફ ખૂબ છે પાણીની. હા, અને ખેતી કરી કહેતા નથી. રાજસ્થાનમાં ડેમો થઈ ગયા, એમાં પાણી રોકાઈ જાય, અમારે આવતું નથી.
સીપુ ડેમ તો ખાલી પડ્યો, પાઇપ દવારા છે બંધ પડી છે, ભરે છે.
શું બધું કેવી મુશ્કેલી પડી રહી છે?
પાણીની તો મુશ્કેલી તો પાર નથી. હજાર ફૂટે બોર તળ નથી, બોર પાણી નથી કાઢતા. પાણી વગર શું કરવાનું છે?
ખેતી કેવી રીતે કરો?
ખેતી કેવી રીતે, પશુઓને શું પાવું?
શું તકલીફ કેવી પડે છે?
ખૂબ પાણી વગર તો તકલીફ જ પડે ને. પાણી વગર શું કરવાનું?